નમસ્કાર, આ વાર્તાનું નામ છે બેરોજગારની વેદના. આવા જ પ્રકારની વાર્તાઓ દરરોજ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા, બેરોજગારની વેદના. મહેનતથી ભણેલું બાળક જ્યારે જીવતાની લાચારી સામે ઝૂકી જાય છે, ત્યારે એની અંદરની તકલીફને શબ્દો મળે એ સરળ નથી. પણ આજે આપણે જાણીએ એક એવી જ વાર્તા, મયંકની. મયંક એક મધ્યમ વર્ગીય પરિવારનો છોકરો હતો. પિતા રિટાયર્ડ સરકારી કર્મચારી અને માતા ગૃહિણી. મયંક વિદ્યાર્થી જીવનમાં ખૂબ હોશિયાર હતો. પોતાનું ગ્રેજ્યુએશન ઇજનેરીમાં પ્રથમ ક્રમ સાથે પૂરું કર્યું. આખા પરિવારને આશા હતી કે હવે મયંકના હાથમાં સારી નોકરી લાગશે અને ઘરના સંજોગો સુધરશે. મયંક પણ આત્મવિશ્વાસથી ભરેલો હતો. તેણે નોકરી માટે અલગ અલગ કંપનીઓમાં અરજીઓ કરી, ઇન્ટરવ્યૂઝ આપ્યા. શરૂઆતમાં તો લાગ્યું કે થોડા સમયમાં કંઈક બનશે. પણ મહિના ગયા અને પછી વર્ષ પણ વીતી ગયું. દરેક જગ્યાએ અનુભવના અભાવે તેની અરજી નકારાઈ ગઈ. ક્યાંક તો ઓવરક્વોલિફાઈડ કહેવામાં આવ્યું. દરરોજ નવો જતન, નવો ઈમેલ, નવો ફોર્મ, તેની જિંદગી એક જાતની અવ્યાખ્યાયિત અસહાયતા બની ગઈ. એક સમયે પોતાનું કમ્પ્યુટર ખોલવા પણ મન ન થતું. ઘરના લોકોની નજર બદલાવા લાગી. પિતાના ચહેરા પર નિરાશાની રેખાઓ સ્પષ્ટ થવા લાગી. માતા ગુપચુપ ભગવાનને પુકાર કરતી. પાડોશીઓ પૂછે, મયંક ક્યાં નોકરી કરે છે હવે? માતા મૂંઝાઈ જાય, ઉત્તર આપતા શરમ અનુભવાય. મયંકનો આત્મવિશ્વાસ ધીમે ધીમે ભાંગવા લાગ્યો. મિત્રો સૌથી આગળ વધી ગયા હતા. કોઈએ વિદેશ જઈને સેટલમેન્ટ કરી લીધું, કોઈ મોટું પેકેજ મેળવીને જીવન આનંદમાં જીવી રહ્યા હતા. મયંકના ફોનમાં 2 વર્ષથી કોંગ્રેટ્સ બ્રો લખવાનું તક આવ્યું ન હતું. એક દિવસ મયંક ઘરેથી બહાર નીકળ્યો. મનમાં ઘણા વિચારો હતા. રસ્તા પર ઊભેલી ચાની લારી પાસે ગયો. ચા પીવા બેઠો અને ત્યાં એક વૃદ્ધ માણસ સાથે વાત શરૂ થઈ. વૃદ્ધએ પૂછ્યું, શું કરે છે વાંડા? મયંક બોલ્યો, ઇજનેર છું, પણ હાલમાં બેરોજગાર છું. વૃદ્ધે કહ્યું, મને લાગે છે તું ખોટી જગ્યાએ નોક કરતો રહ્યો છે.
કોણ કહે છે કે ઇજનેર ફક્ત ઓફિસમાં બેઠા કામ કરે છે? તારે ધંધો શરૂ કરવો જોઈએ. આ વાત મયંકના મનમાં ગુંજતી રહી. પહાતું ભણેલું હોવા છતાં પોતે શૂન્યમાં છલાંગ મારતો રહ્યો. હવે થોડું અલગ વિચારવાનું હતું. તેણે નક્કી કર્યું કે હવે પોતાનું કામ શરૂ કરશે. એક નાની રિપેરિંગ શોપ ખોલી, લેપટોપ, કમ્પ્યુટર અને મોબાઈલ સર્વિસ માટે. શરૂઆતમાં તો તિરસ્કાર મળ્યો. કેટલાક પૂર્વ પરિચિતોએ કહ્યું, "અરે, તું તો ઇજનેર છે ને? હવે લારી વગાડે છે." પણ મયંક ડોળ્યો નહીં. એ જાણતો હતો કે મહેનત કદ પણ નોકરી કે ધંધાથી નક્કી થતી નથી, એના પીઠ પાછળની ઈમાનદારીથી થતી છે. ધીરે ધીરે લોકોને એમના કામની કદર થવા લાગી. દિવસો બદલાયા. અજાણ્યા લોકો પાસેથી વહાલ મળવા લાગ્યું. ગ્રાહકો વધી ગયા. થોડા મહિનાઓ પછી એ જ મયંકે ત્રણ મદદનીશો રાખ્યા. હવે રોજના 10-15 કામ નક્કી હતા. એક દિવસ મયંકની માતાએ પૂજામાં દીવો બળાવ્યો અને કહેલું, "એ દીવો હવે તારા જીવનમાં પ્રકાશ લાવશે." મયંક પિતાને નજરે જોયું. પિતાનું ગૌરવભર્યું સ્મિત જોઈને આંખો ભીની થઈ ગઈ. મયંક હવે પોતે જુવાનોને તાલીમ આપે છે. દરેકને કહે છે, બેરોજગારી એ અંત નથી, એ શરૂઆત છે એક નવું દૃષ્ટિકોણ અપનાવવાની. શિક્ષા: બેરોજગારી એ માત્ર વ્યવસાયની અછત નથી, એ માનસિક સંઘર્ષ છે. આવા સમયે સમાજનું ટેકો, કુટુંબની સમજદારી અને વ્યક્તિગત આત્મવિશ્વાસ ખૂબ જરૂરી બને છે. જે વખતે નોકરીના દરવાજા બંધ થાય, ત્યારે કંઈક નવું શરૂ કરવાનો રસ્તો ખુલે છે.